પનાઈ, શું કરો છો?
હા ધર્માઈ,
કોમ પટ્યું ના પટ્યું?
આ કોઈ નહીં પાડ્યું હજુ તો ધર્માઈ.
તો ભલા મોણા છે, આવડે છોકરાને મુરે ચોરા નહીં દાવાનું.
કોમ તો તેમાં તો પટાવ રહ્યો હેઠળ.
તો પટાવો.
ચાલો પટાવવું હોય
તમારા છોકરા બાજુ બાજુ અમારો છોકરો ઓઢો નહીં રાખવાનો.
પણ તમારી જેટલી અમારે તો સગવડ છે. અમારે વઢા નહીં રાખવાના, અમારે છોકરાને પરણાવવાના છે.
તો હાડો તો ફટોફટ ઉતવાલ કરો.
ઉજવળ કરો તો હેડા છો તમે.
મારો હવે મોન તો નહીં ને તમને કહું ના.
મોરવાઈ જોરવાઈ કરશો એટલે તો તમે જોર કરો છો.
ઓ તારી, મારો છોકરો હવે ભેગી કરે ને હું જ ફસવાનો છું. અને તું અલગ કર્યા ને તો કરે ને કરે મારે થવું પડે.
ઓ તારી
આ મા મહિના વિવાહ કરવાના, ફટોફટ કોમ કરી રહેજો, કામ કરીને તૈયાર થાશું.
સગવડ થાય તો કરશે ન કોઈ નહીં.
શું સગવડ? છોકરાને એક બહેનાના એક રૂપિયા ના હોય, શું કામ હગ કરો છો? હાથ હાથ દાગીના સી મી કરાયા.
ઈ તો તમારે સગવડ છે એટલે તમે કરાવો.
મારા છોકરાને વહુને 1 કિલો કડલ કરાયો.
ઈ તો તમારે સગવડ છે, અમારે તો સગવડ જ નહીં કોઈ.
મારો આમ બોલવાને નક મજા નહીં આવે. જો હું તો દહે દાગીના કરાયું.
પણ હું તો તમારા હોમાં પડ્યો છું. મોરવાઈ ગઈ તો અમે તો કરાવશે ને કોઈ નહીં.
શું કરો છો?
તરમય નાવું છે હવે.
ના, આમાં શું આમાં કુવામાં નો છે તમે બહાર જઈને નાહો છો?
ઓ શું શું તમે તો કુવામાં છો ના છે, કુવામાં પડ્યા પડ્યા છો નોંધાતા કજીએ બહાર કાઢવા નહીં. તમારા છોકરાનું હગું સારી જગ્યાએ કરાવ્યું છે. આમાં મહિના વિવાહ કરવાના છે. તમારે બીજું શું જુએ?
આ મા મહિના છે એમ તમને ખબર છે? એટલે પનાય છે ને એનું મગજમાં નહીં.
એ તો હું કેવા જવાનો જ હતો ને વિવાહનું. હવે
શું કે આ તો એના મગજમાં સીએ નહીં. હજી પણાય તો એ મગફળી ભેગી કરી, એના મનમાં છે નહીં વિવાહ કરવાનું.
એવું કીધું એમ ને? નહીં
હા,
વાતની તો મને કોઈ ખબર નહીં, પણ એકદમ મને પણ ઘેર દાવા જો મને પછી વાતની ખબર પડે મને.
હગું કરે 2 વર્ષ થઈ ગયો.
એવું ધર્મય આબરૂ તો મારાય છે, હું કેવા જાઉં છું ને એને ઘેર હમણાં.
પનાઈને શું પૂંજી ખાવાનું ઘરમાં છે અને હગું કરે શું હીરો આનશે? દાગીના મગા હતા, હાથના 8 કરીને આન્યા મી.
ધર્મય તમારી આબરૂ એ મારી આબરૂ, એ તો મારે હાચવવાની છે. હવે
એ તો ખબર છે તમારે હાચાની. એટલે પનાઈ છે ને ક્ષેત્રમ ક્ષેત્રમ જાતા હો અને વાત જોનતા હો.
માચડી બેન
હું હાલ જ જાઉં છું ક્ષેત્રમાં, અન્યના પાસે વાત જાણતા હું કે શું વાત છે.
હા, જાતા હો. ચાલુ આવે.
ધર્મય તમે છે ને હવે બે ગોદડે ઓઢીને હુઈ જો, હું એમને તૈયાર કરતા આવું છું.
અને વિવન દાડે હું તમને વેટી પહેરાયું.
સારું હાર, એ તો હવે હું કર્યું. હવે.
લા બહાર નીકળો કે બહાર મંગાય.
આવો ના, પંખો ચાલુ અંદર.
આ તો વાત એવી છે, પંખો કોમ નહીં આવે તો ગરમી લાગવા માંડી છે, એના કરતા બહાર આવો કરા.
આયા.
હા.
એક વાત કેવી હતી.
શું?
હું નહીં લે.
તો જવાનું છે?
ચોય જવા નહીં, પણ આ તમારા છોકરાને પન્ના આવ્યો ખરો કે?
હા.
તમારો છોકરો પન્ના આવ્યો તો કિલો ચોદી આલી, ખબર છે? એટલે હવે મારે કિલો ચોદી મારી પાછી જોવે છે.
પાછી તો હશે.
તમારા છોકરા વખત મેં કિલો ચોદી લઈ આલી હતી કે, એટલે તમે એવી બોલી કરી હતી કે હું તમારા છોકરા વખત કિલો ચોદી લઈ આલી, તો તમે હવે મને કિલો ચોદી લઈ આલો.
ઓવે.
હાલ ભાવ કેટલો ખબર છે? 1,80,000 રૂપિયા. એટલે મારે હવે જોશે જ ચોદી.
ઓવે.
તો તમે જો 2-2.5 વર્ષ 3 લાખ પહોંચી જાય, એના કરતી મંગાઈ તમે ગભરાઈ જાઓ, એના કરતી તમે મને હાલ 1,80,000 રૂપિયા હાલો, નકર તમે મને કિલો ચોદી હાલો.
ઈ તો હું કરી આલ્યું.
હા.
તમે પેલા મારી વાત સાંભળો.
બોલો.
ઓલે આપણે તમને ચોદી આલી હતી, બીજા 55,000 હું તમને પૈસા આલ્યું રા.
હા. એટલે મારું નામ છે પશોન, તારો કઈ નાખ્યું હું રસ્યો, તને નહીં ખબર તો પંજા મંગા એક થાપ મેચ્યું ને તો તને કઈ નાખ્યું પાપડી ખાતો. હા, મારું નામ છે પશો.
ઈ બધી જૂની વાતો ભૂલી જવાની.
કેમ?
ઈ તમે મને ચોદી આલી હતી એટલે હું તમને આલી રા પૈસા.
કેટલા?
55,000.
ચમ 55,000? એ વાહ, જે વખત તારો છોકરો પણ હતો તું યાટીને બેઠો હતો, રોતો હતો, મહેલામાં કોઈ તારો હાથ નતું કપડતું, આ પછી તારો હાથ કપડ્યો એટલે તું આવો દુરુપયોગ કરી એવું. તમે જે દાડે ટોમ્પો ખાવા હતા ને ત્યારે મેં તમારો હાથ કપડ્યો હતો, અને તમે હવે એમ કહો છો કે હું તમને 55,000 રૂપિયા આલી છું.
પછી તમે કોઈ ઓછા નહીં.
અમે ડોસા જ, તમે કોઈ હારા નહીં.
આ તો તારી પેલા ભાવ 70 થી 80 હતો.
હા. હા.
ત્યાર તમે એમ કહેતા હતા આ હાલ અમારે નહીં લાવી, પેલા પછી લાવશો. તમે મગજ તો દોડાવ્યું એ સહી.
અમે કોઈ નહીં દોડાય, તમે મગજ દોડાય નથી કે આસમાને ભાવ અડશે એટલે તારે આવું છે કરવાનું આવે છે, બોલ.
મને નથી ખબર, નકર એની ટાઈમ લઈ આવત રીતે મને.
એટલે 1,80,000 નો ભાવની છે, તમે હાલ મને લઈ આલો રી, કે આસમાને ભાવ જતા રે, હજી કોણ વહેલું છે ને કે 3-4 લાખ પક્ષી તો ચોદી.
આખો
એના કરતા તમે મને હાલ 1 કિલો 1,80,000 ના ભાવની તમે મને લઈ આલો મંગાઈ, હું તમને આટલું કહું.
55,000 ના ધણી.
એ મંગલા, વ્યવહારમાં બોલ તું, વ્યવહારમાં.
વ્યવહાર તો મને કરતા આવડે.
તો કહું મને નહીં આવડતો એવું નહીં, મને આવડે છે વ્યવહાર કરતો તો. અરે હું ઘરમાં પાણી પીવા જતો ને તો મારું બરું આટલો પગ ઊંચો કરે, જ્યારે હું ખાવા બેસું તોય આટલો પગ ઊંચો કરી બેહે, અને તું ફરી બોલે છે. તારા છોકરાના વહુના પગમાં છે કે તો હમણાં હું મેકું ડોશીન.
મારે મજાક કરવાનો ટેવ છે.
એ હું કોઈ મૂર્ખો નહીં, તી મને મૂર્ખો સમજ્યો છે. હમણાં મેકું ડોશીન શું તો ખાલી
હમણાં ઝાટકાનું થઈ જાય ઉપાડ્યું.
તમને ખબર તો છે મન મજાક કરવાની ટેવ છે.
માણસ જોઈ જોઈને મજાક કરવાની. હા, કઈ ગયું આ તમને મંગાઈ
તમારા કડલા છે ને, મારા મગજમાં ખબર છે તમારા કડલા બા ચાલવાના છે.
તો લઈ આલો રે તો મંગલાઈ મને કડલો લઈ આલો રો પોતદારમ.
એ પોસ્ટ દાદાની ભાવ કટવા દો કિલો, તમને કડલા હું લઈ આવ્યું રો.
એના કરતા મફત થાય તો લઈ આલ તું કે.
ઓ પનાઈ, ઓ પનાઈ, શું લે હેડ્યા તો છો ને શું ગાલીને કોઈ ઓફળતાય નહીં?
હા.
ચી ધૂનમાં ફરો છો તમે?
કાંઈ
શું વિચાર કરો છો લ્યા, કોઈ બોલતા નહીં?
રાજભાઈ વિચાર કરે
શેના વિચારો કરો છો?
ઈ તો વિચારું કરે રે.
હવે એ વાત શું પડી, આપણે વિવાહની તૈયારી કેટલા આવી કો હડો મને.
ઈ તો હવે હેડ ઠીક ઠીક છે,
ચમ ઠીક ઠીક છે?
કોઈ તૈયારીઓ નહીં.
ચમ ભલા મોણા વિવાહની તૈયારી કોઈ ચમ નહીં કરી તમે?
વિવાહ હજી પેલો કોમ ખેતરમાં બાકી છે, હજી તો કોમ કરતા હતા.
ખેતરનું કામ પડી રહ્યો તો ચાલશે, પણ છોકરાની હગાઈ ના તૂટવી જોઈએ, ખબર છે ને?
હો હો, તો નહીં તોડવાની રાજભાઈ.
લ્યો તાર હવે તૈયારી કરવા પડો વિવાહની તારે.
મારા તો લાખ રૂપિયા પડ્યા ને, દાગીના હાથ જેવા કરો તો 9 થી 10 લાખ રૂપિયા થઈ.
મારી આ બધું તમારે પહેલા વિચારવાનું હતું, વિવાહ કરવા પહેલા વિચારવાનું હતું. પેલા ધર્મન છે ને મને ઘેર આવીને ઠપકો આલી જાય કે પેલા તમે પનાઈને તૈયાર કરો વિવાહ માટે.
હા, ઈયન કન તો પૈસા સી.
એ વાત તો સાચી છે, તમે એનો કોઈક રસ્તો કાઢો. તમારે મારી આબરૂ તમારે હાસવાની છે પનાજી. એ તો આ 2 વર્ષથી હું હાસવતો આવું છું પણ
ઈ તો ખબર છે મને રાજભા.
હા, એટલે અવસર તમારે કરવાના છે ને આ અવસર બે ભેગા કરવાના છે.
રાજભા, 1,80,000 દાગીનાનો ભાવ છે અને બધું કરાવશું તો 13 લાખ ઉપર થઈ જાય છે મારે.
ખરું ખરું, એ તો વાત સાચી. તમે કોઈક હવે આગા પાછું કરો અને આપણે આ વિવાહ કરવાના છે ભેગા.
ઈ તો હું કોરી મોરીથી હવે યાટી ગયો છું, હું શું કરું હવે?
પણ નહીં હોભળો, હવે ઈયાટે મેળે આમ નહીં, મારી આબરૂ છે ને હવે તમારે હાસવાની છે. તમે હવે કોઈક ગમે આગા પાછું કરીને આ વિવાહ કરવાના છે આપણે.
ઈ તો હું હાસવી લેવું તમારી આબરૂ.
આ નીરા નહીં ટકવાના. હગું તૂટશે તો આપણે મેળ નહીં આવે, હગું તૂટી જાય તમે જમશે.
હગું નહીં તૂટવા જો, ગમે તો ઈ તો મારી તો હું ઓળ કરી નાખી.
હા હા, તો તમે મારી આબરૂ ના દાવાડે તો પણ નહીં.
આબરૂ તો નહીં જ આજુ.
હા,
આમ થોડું સમજાવ તો સારું તું.
શેમ એટલે
ત્રણ દાગીના કર્યા તો નતું સારું આમ.
એમ ના ચાલે બા. પણ નહીં પેલા હશે ને પછી પેલા ધર્મઈ ને હાથ દાગીના કરા, હાથ દાગીના.
હાથ પણ ઈ તો પૈસા ઈ એને તો સી કરાય.
એ તો વાત સાચી, પણ હવે તમે કોઈ આગા પાછું કરો વિવાહ.
સાયકલ ને ચેન્જ લે.
હા, પણ નહીં. અરે એમ 2 વર્ષથી હગું ઠેલતો ઠેલતો આવતો તો અને હવે વિવાહ કરવાનું એને કીધું છે.
એટલે ચાર કીધું તું
એની મા મહિના કીધું છે. હવે
તો પૈસા પડ્યા ઘરમાં?
પૈસા લાખ રૂપિયા પડ્યા અને હવે એક રસ્તો કાઢ્યો છે, જો જમીન વેચવી છે
તો જમીન વેચતો
તો વ્યાજના પૈસા લાવો તો વ્યાજ કેટલું ખાય?
તો પછી
ભલા મોલા, તમારે 4 વીઘા છે, એ એવા વસૂલ્યું કટકું હે. હમણાં વ્યાજમાં પૈસા લે તો કેટલું વ્યાજ થાય? એટલે જમીન ના વેસવરાય. તો ખાવો શું તમે? તમારા છોકરા બધું શું ખાય? તમે વીઘો 4 વીઘા વેચો, હા, તો એક વીઘાના 4 લાખ રૂપિયા ના આવે? એટલે 12 લાખ ના થાય? તો તમે વેચો તો તમારા દાગીના બધાને જતા રહી. જતા રહી તો દાગીના તો એ બહુ પહેરશે ને તમે તો એ રખડતો. વિવાહ તો કરવા પડે કે છોકરાના. વ્યાજબુ નથી લાવજો, જમીન નથી વેચજો, જમીન નહીં વેચવા જોવે. બધા ભાઈ ભેળા કરો તો ને વેવાઈ ફોન કરી ના લો તમે. એ તો હું કરું, હેડો મોડો. તો તમારા ઘેર બધા ભાઈને બોલાવો, હું આવું.
બોલાવ.
આવ. સારું.
મીટિંગમાં તો આવ્યું બરોબર, પણ આપણા વાળા છે ને એકે ટેકો કરે એવા નહીં. કટિંગ કરીને.
અમુક માણસો વધારે ખર્ચા હતા એટલે એમ કહેતા હતા મારું હગું કરાવો, અને હવે કે છે ધર્મે તમે મારું હગું કરાવો, મંગલાઈને કે છે મારું હગું કરાવો, અને ઓમ રોતડો રોતા હતા. હવે શું છે ચમ હાથે ઊભા મન ભાળીને એટલે
રાજભા, ધર્મન લઈને તમે અમારા ઘરે આવો.
હા બોલો. ચમ
પેલા બાબુલાલે મીટિંગ રાખી છે.
શેની મીટિંગ રાખી છે?
એ તો મને નહીં ખબર, પણ હીરા કહેતા હતા મને કે બધાને બોલાઈને આવો.
ભેગા કરવાના છે એમ બધાને ભાઈઓને ભેગા કરવાના છે એમ?
હા હા.
તો તમારા વિવાહ છે એટલે કે ભાઈઓ પૈસા આલશે એમ એવું?
ના ના.
પછી હગું કરાયું, કોઈ શકર ના લેતું, અને હવે મોરબી થવા તૈયાર નહીં. હા, અને હવે હાથે હાથે ઊભા રહેશી.
કોણ હંતોનું? કોણ હંતોનું?
તું તો હાથણો ના થા ભાઈ, તમારું મેં હગ કરાય એટલું ગોંદો કર્યો.
ચાર હંતોનું.
હા, પેલે ફોન આવે રાઈ હગા ના હવે ભાઈ ના કે છે શું કર્યું શું કર્યું, તો તમે જવાબ જ કોઈ નહીં આલતા.
ચાર હગું. પણ ચાર હંતોનું. હું
હાલ હાલ તો પેલી મને આ પાસો વાળીને કે બોમ પાડીને ઓમ પાસા વળ્યા, કેમ પાસા વળ્યા એમ કહો, કેમ વળ્યા?
મારો કોમ હતું એટલે હું તો જોતો.
હારું હેડો, હવે તો હવે તમારે હગું કોક મોરવી બન્યું એવું લાગે. તારે હગું થવા જ ને કહેજો, મારું મન બિલકુલ બગડાય.
નહીં, તમે આવી મીટિંગ રાખ્યું હોય તો મારાથી ટેકો થાય એમ નહીં. હું બરાબર નો હલવાનો છું.
તમારા ઘણું કોમ કરો છો ને શેમાં હલવાના છો?
વગર નીકળે તો હું બહાર ચો પડે છે?
પણ આટલું શેનું દેવું છે ભલા માણસ?
એટલે છોકરો નતો પરણાયો એટલે દેવું પડતું જ નહીં. એમાં ઘેર આયા હતા, એમ ડોશી કડલાની ઉપરંડી કરે છે, ચોસી લઈ આલો કડલા.
ચોથી નહીં, કાયદેસર કડલા કરિયાનો પડશે.
તમારે કરવું પડશે.
પેલું આખું કુટુંબ છૂટી પડ્યું તું, મારો આખો હાથ ઝાલ્યો તો.
કિલોના 2 લાખ ભાવ હશે ને તો એ તમારે કડલા કરી આલવો પડશે.
એ તો કરવું પડશે. પણ નહીં કોઈના કંજે પૈસા લેવા ને તો ઉધારે તો લેતું, 50,000 લેતું કે લાખ લેતું, પણ દાગીનો કોઈ કંજે લેતા ના. ભાવ તો વચ્ચે થાય તો પણ ઘટતો નહીં.
એ વાત લાખ રૂપિયાની કરી હો. ગઈ કટલા કરી અને બધે પૈસા ઘેર આવજો રો.
એ તો સાચી વાત છે.
તો દાડા દાડા કટલાનો ભાવ કેટલો સડી જાય?
1,80,000 છે હાલ તો.
એટલે તો દાડે દાડે ભાવ સરતો જા ઉતરવાની વેસા રાખજો એમ જ. આવો પછી આવો.
જો વઘારે લાવો દહીં જેવું મોઢું કરીને બેઠા છો પૈસા પનાઈ ચમ અમુક અમુક જગ્યાએ મેં ટેકો કરેલો છે ને એ ટેકો પાછો નથી આ.
સૂર્ય દોતી
હું તમને ટેકાની વાત મનને માથી નહીં બને, આ કહું તમને.
મને બોલાય આઈ એટલે આપણે બધી વાત કરો.
મી નહીં બોલાયા, બાબુલાલ બોલાયા આઈ.
ઓપડો બાબુજી વાત તમે મેં બેન કડલા આલ્યા તો શું ભાવ હતો?
55.
55,000 રૂપિયા. તો હવે ફરી બોલે છે, તો હવે એમ કે છે હું તમને 55,000 રૂપિયા આલું ને હાલ 1,80,000 ભાવ છે. મારે હવે ચોદી જોવે છે, હમણાં 2 વાર ચડી જાવ તો 3 લાખ પક્ષ આ તો હવે ચોદી મારે જોવે છે, તો એને વ્યવહારમાં ના બોલવું પડે.
ઈ તો સાચી વાત છે.
મારે મંગાઈ પોચનો છઠ્ઠો દાડો ના થાવ જોવે ને મારે ચોદી મારી જોવે.
હારું તો કરી આલું.
હારું નહીં, છઠ્ઠો દાડો ના થાવ જોવે.
હારું.
એ વાત બધી હવે મેલો. આપણે હવે શેની વાત કરવા આવ્યા છે?
હા, હું એ છોકરો પણ ના હોય
પનઈની છોકરા પંડાવાની વાત કરવા આવ્યા છે ને ભૂપત આપણા ધર્મઈની વાત કરવા આવ્યા છે, બરોબર? ધર્મઈને છોકરો પણ એની વાત કરવા આવ્યા છે.
ધર્મઈ તમારે કહેવું પડે, પણ તમારા છોકરાને વેત છે ને અને આ ઉયને વેત નથી. વાત હોભળો, હવે હું કોઈની શરમ ભરવાનો નહીં. હું મારા ડોશીને મેકું છું, એ છોકરાને વહુના પગનથી કડલા કાઢીને લે હે.
મોરવી હું શું હવે બાબુકા,
હા,
હા,
આપણે બીજી બધી વાતો મેલો, આપણે મીટિંગની વાતો કરો હવે.
હું તમને હારા બદલે આવ્યો હોઉં. આ મારું બધા લોહી પી ગયા છે. એ પાછા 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 હું સમાધાન કરાવું.
શું પાછા આવો હવે? હાડેલા પાછા બોલાવો.
આવો આવો.
મારે એમ કારે કિલો ચોદી મારે જોવે.
એ હું રાજભા ચેલા દાગીના કરાવવા લાઈ.
હાથ હાથ દાગીના કીધા છે, હાથ એને કરાયા છે ને હાથ એને કરાવવાના છે.
હું એમ કહેતો હતો કે દાગીનાના ભાવ સડી જાય કે
હા,
ભાઈ પનઈ, આપણે હવે છે ને મંગળસૂત્ર એકલું લઈ જવાનું છે, બરોબર? હું વેવાઈને ફોન કરીને કહી દેવું કે આપણે મંગળસૂત્ર એકલું રાખવાનું છે દાગીના,
હારું
વાત હોભળો રાજકાકા, મારે દાગીના દૂર હો કે દૂર.
મોંઘવારી બહુ વધી ગઈ છે. હા, એ તો વાત થઈ ગઈ, આપણે હું કરાવી દેવું બધું, બરોબર?
હારું હેડો.
હા, જો હવે આપણે હો હો ઘેર દો બધાની વાતની ખમાન મજા.
હારું. હા, ખમાન મજા.
હા.
મારા બના.